જે રીતે આજે મને પણ જાણવા મળ્યું કે વિક્રમભાઈ સોરાણીનો જે સમૂહ લગ્નની અંદર જે વસ્તુઓ આપી હતી એ ગોલ્ડના બદલે ખોટી નીકળી છે અને ક્યાંક ને ક્યાંક એને પણ કબૂલ કર્યું છે પણ જે રીતે સમૂહ લગ્નના રાફડાઓ ફાળ્યા આ ગામની અંદર જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે આમાં સાચો કોણ ને ખોટો કોણ કારણ કે સામાજિક સેવા કરવી એ સારી વાત છે પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે વિક્રમભાઈનો આ જે બનાવ આવ્યો આની પહેલા પણ વિક્રમભાઈએ 555 લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે 555 કપલો હતા નહીં અને 555 નો આખા રાજકોટ નહીં પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામો માંથી એનો આવ્યો હતો તો પાંચસો પંચાવન દીકરીઓ માટે વસ્તુઓ તો બાકીની ક્યાં પ્રશ્ન કરાવે છે લોકોને અને રાજકીય પાર્ટીઓને પણ ક્યાંક ને ક્યાંક છેતરપિંડીમાં લીધા હોય જેમાં આપ પાર્ટી આવી ગઈ હતી મને જાણવા મળ્યું એ મુજબ વાકાનેરમાં માં આપ પાર્ટી માંથી ચૂંટણી લડ્યા આપ પાર્ટીને કહ્યું હતું કે મારી પાસે સામાજિક અને આર્થિક રીતે હું સદર છું પણ હકીકત એ છે કે ગામમાંથી લોકો પાસે પૈસા ઉતાર પાછા વિક્રમભાઈ બજારમાં આવ્યા કોંગ્રેસ પાર્ટી ને પણ છેતરવાનો પ્રયાસ કર્યો અમારા એક નેતાની નજીક પણ ગયા પણ અમે બધા મજબૂતી થી એ માણસનો વિરોધ કર્યો કે જે લોકો સામાજિક લોકોને છેતરતા હોય એવી વાતો આવતી હોય કે આ માણસ સમૂહ ની અંદર આવું કરે છે અને એની દુકાનમાંથી લેવા સમૂહ લગ્ન પાણી થી આવે એની અંદર પણ એની ભાગીદારી હોય અને જે વીસ રૂપિયા દસ રૂપિયાની બોટલ હોય એ ચાલીસ રૂપિયાની પાણીની મળે તો આનાથી મોટી છેતરપિંડી કેમ હોઈ શકે આવી પણ લોકોની અંદર ચર્ચાઓ છે લોકોની આવી ફરિયાદો છે ત્યારે હમણાં જ થોડા દિવસો પેલા પણ આપણા આ જ રેસકોર્સ ગ્રાઉન્ડ ની અંદર પણ એક છેતરપિંડી થઈ જેના ગુનાઓ દાખલ થયા ત્યારે રાજકોટની પ્રજાને અને સૌરાષ્ટ્ર નથી એનું ધ્યાન રાખવું જોઈએ અને વાત તો એ આવતું કે તમે અમારા દીકરા દીકરીઓને પરણાવી દો આપણે સામાજિક કાર્ય કરવા જાતા હોય અમે પણ સમૂહ લગ્ન અમારા સમાજના કરીએ છીએ પણ કોઈ દીકરી કે દીકરાના પૈસા અમે લેતા નથી સમૂહ લગ્નમાં માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા જોઈએ કલેક્ટર છે આના તરિયા સુધી ઉતરે અને જો ખોટી વસ્તુઓ જે લખેલી હોય અને એમાં સોનાના બદલે ખોટી વસ્તુઓ આપી હોય તો એની સામે છેતરપિંડીનો ગુનો દાખલ પોલીસે પોતે ફરિયાદી બની અને કરવો જોઈએ જેથી કરીને બીજી કોઈ પણ આવી ફૂલી ફાલેલી અને છેતરપિંડી કરનારીઓ સંસ્થાઓ હોય એ આવા સમૂહ ન કરે અને કોઈ લોકો ના છેતરે એના માટે મારી ફરીથી કલેક્ટર અને પોલીસ કમિશનર વિનંતી છે કે તાત્કાલિક આની સામે પગલા અને પૂરી તપાસ કરવામાં આવે આ જે રીતે છેલ્લા ઘણા છ આઠ મહિના વર્ષ જે નીકળી છે સંસ્થાઓ એ ક્યાંક ને ક્યાંક એવું સમજે છે કે દેનારો વ્યક્તિ તો દૈન વહી જાય છે પણ પછી એનો હિસાબ નથી લેતો ઘણા લોકો રૂપિયા આપી દે છે કારણ કે એની પાસે ટાઈમ નથી પૈસા આપી દે છે અને જે સમૂહ લગ્ન નું સ્થળ હોય ત્યાં પણ જતા નથી અને ચેક પણ નથી કરતા કે એને જે વસ્તુ આપી એનો સદ ઉપયોગ થયો છે કે નહીં ત્યારે દાન આપનારા લોકોને મારી પણ વિનંતી છે કે જે સંસ્થાને દાન આપો તો એ તમારા દાનનો પૂરો સદ ઉપયોગ થયો છે કે નહીં એની પણ તમારે ધ્યાન રાખવું જોઈએ નકર છેતરનારા લોકો લોકોને પણ છેતરે છે અને દાન આપનારાનો પણ ક્ષેત્ર છે તો આવા લોકો બી ચેતી જવું જોઈએ

એને પૈસા લેનારો ધંધો કહેવાય એને સેવાકીય પ્રવૃત્તિ ના કહેવાય આપ વિક્રમભાઈને પૂછશો તો પણ ખબર પડી જશે એની કંકોત્રીઓ પણ બજારમાં હતી પાંચસો પાંચાવન દીકરીઓના લગ્ન કરવામાં આવશે એનું આયોજન કરેલું હતું પણ હકીકતમાં એ મૂળ સ્થળે જ્યારે સમૂહ લગ્ન થયા ત્યારે પાંચસો પંચાવન દીકરા દીકરીઓના લગ્ન નહોતા અને કમસે કમ અહીંયા ત્રણસો ની આસપાસ અઢીસો થી ત્રણસો ના જ હતા તો જે દીકરા દીકરીઓ માટે પણ કન્યાદાન માટેની અને દીકરીઓ માટે જે લોકોએ પ્રેઝન્ટો આપી રૂપિયા આપ્યા એ આખી રકમ બાકીના લોકોની ક્યાં છે એ પણ એક તપાસનો વિષય છે કારણ કે આ હું નહીં યા જે સમૂહ જોડાયેલા હતા જે સમૂહ લોકો હાજર હતા એનું આ કહેવાનું છે કે આની અંદર પણ આવું થયું છે તો એનો મતલબ શું એવું પણ લોકો કહે છે એના સમાજના પણ ઘણા લોકો એવું કહે છે કે એમને જે વાકાનેરમાં દુકાન કરેલી છે એ દુકાનની આવે છે આવી પણ વાતો લોકોમાંથી આવી છે ત્યારે પોલીસે આને પૂરેપૂરી તપાસ કરવી જોઈએ એને જેટલા સમૂહ લગ્ન કર્યા હોય તમામ સમૂહ તપાસ કરી અને એની સાચી હકીકત પોલીસે બહાર લાવી જોઈએ સાન સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો